આજે વિછિયામાં ગુવાર જથ્થાબંધ છે, જોઈ લો. 300થી 400 રૂપિયા આજનો ભાવ ગુવારનું છે વિછિયા હેડમાં. પછી મરસાના ભાવ 300 રૂપિયાના મણ, સોળી 100 રૂપિયાની મણ, ભીંડો 500નો મણ. મેથી 10ની કિલો. ડુંગળી આજનો ભાવ 20ની કિલો, 19થી 20. મેથી જથ્થાબંધ છે, જોઈ લો. એક નંબર કોથમરી 15 રૂપિયાની પોળી અત્યારે માર્કેટમાં જાય છે. મેથી પણ ધોમ આવી છે, પણ ભાવ કાંઈ છે નહીં. વિછિયા યાર્ડ બકાલામાં કોઈ પણ બકાલું તમે લાવશો તો આજના ભાવ છે જ નહીં. વરસાદ અત્યારે છે એટલે આવીને વીવી ગયો છે. આખું યાર્ડ ભર્યું. જય મહાદેવ.